જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. દર્શક મિત્રો, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી છેલ્લા 1.5 વર્ષ જેટલો સમય વીતી ચૂક્યો છે અને લોકશાહીના આ દેશમાં આ એક કમનસીબી છે કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં ગ્રામ પંચાયત હોય, તાલુકા પંચાયત હોય કે નગરપાલિકાની ચૂંટણીઓ હોય, 1.5 વર્ષથી લંબાઈ રહી છે. તેની પાછળનું કારણ ગમે તે હોય, પરંતુ આ એક કમનસીબી કહી શકાય કે આ વિસ્તારની જનતાને લોકશાહીથી વિમુક્ત રહેવું પડ્યું છે. પરંતુ હવે આ ચૂંટણીઓના ભણકારા વાગી રહ્યા છે અને ટૂંક સમયમાં આ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ યોજાય તેવી સ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે. અને જ્યારે ચૂંટણીઓ નજીક આવતી હોય ત્યારે સ્વાભાવિક છે કે ચૂંટણી લડવા થનગનતા જે મૂર્તિયાઓ છે તેઓ હવે ધીરે ધીરે સામે આવી રહ્યા છે અને સાથે રાજકીય જે પાર્ટીઓ છે તે પણ પોતાની તૈયારીઓમાં લાગી જતી હોય છે. ત્યારે વાત કરીએ છોટાઉદેપુર નગરપાલિકાની, તો છોટાઉદેપુર નગરપાલિકામાં ફરીથી પોતાનો પંજો જમાવવા માટે કોંગ્રેસે કટિબદ્ધતા દર્શાવી છે. કોંગ્રેસની એક બેઠક છોટાઉદેપુરના દરબાર હોલ ખાતે યોજવામાં આવી હતી. પૂર્વ નેતા વિપક્ષ સુખરામભાઈ રાઠવા છે, પૂર્વ ખાણ મંત્રી આપણા ગુજરાતના ભીખાભાઈ રબારી છે, સાથે ચિરાગભાઈ શેખ અહીંયા ઉપસ્થિત છે અને છોટાઉદેપુર નગર અને છોટાઉદેપુર તાલુકાના જે કોંગ્રેસના કાર્યકર્તાઓ છે તેમની સાથે તેમણે આજે બેઠક કરી છે. રણનીતિ કઈ રીતે બનાવી, ચૂંટણીમાં ફરી કઈ રીતે મેદાન મારવું તેને લઈને તેમણે ચર્ચા વિચારણા કરી છે, તેમની સાથે ચર્ચા પરામર્શ કરી છે. આપણે વાત કરીશું સીધા સુખરામભાઈ સાથે. પહેલાં તો સુખરામભાઈ, નગરપાલિકાની ચૂંટણીઓ આવી રહી છે. જોકે છોટાઉદેપુરનો એક ઇતિહાસ રહ્યો છે કે છોટાઉદેપુરમાં કોંગ્રેસ હંમેશા પ્લસમાં રહી છે, ક્યાંક ને ક્યાંક બહુમતમાં રહી છે અને સત્તામાં પણ વધારે પડતી રહી છે. હવે આવનારી ચૂંટણીની અંદર કેવું રહેશે? કારણ કે ભૂતકાળમાં એક મોટા કદના નેતા જે છોટાઉદેપુરમાં કોંગ્રેસમાં હતા પણ હવે તે કોંગ્રેસમાં નથી, ત્યારે હવે આ સ્થિતિ યથાવત રહેશે કે પછી તેમાં કોઈ પરિવર્તન આવશે?
જમીલભાઈ, તમારા Teer samacharના માધ્યમથી આ છોટાઉદેપુર નગરમાં આવનારી ચૂંટણીઓને ધ્યાનમાં રાખીને અમે જે બેઠક કરી એ બેઠકની વાચા સાચી વાત તમને જણાવવા જઈ રહ્યો છું. આમે મને સાચી વાત કહેવાની ટેવ છે, તમે જાણો છો, આખા બોલો માણસ છું, પણ ઘણી વખત મારે સંજોગો વસાત મૌન રહેવું પડતું છે. પણ હું આ વખતે આ છોટાઉદેપુર નગરમાં કોંગ્રેસ શાસિત નગરપાલિકા બને તેના માટેના તનતોડ મહેનત કરવા માટે મારી સાથે મને દિગ્ગજ નેતા અને રબારી સમાજના અગ્રણી એવા પૂર્વ ઉદ્યોગ ખાણ મંત્રી ભીખાભાઈ રબારી, વડોદરા કોર્પોરેશનમાં કોર્પોરેટર રહી ચૂકેલા એવા ચિરાગભાઈ શેખ, આ બંને સંનિષ્ઠ નાગરિકો, બંને અદના કાર્યકરો, એક આદિવાસી કોઈ નેતાને બદલે વસ્તીના ધોરણે ધ્યાનમાં રાખીને હિન્દુ મુસ્લિમ ગણીને બે નેતાઓની અહીંયા નિમણૂક કરી છે. અહીંયા સંગઠનનું માળખું મજબૂત થાય, કારણ કે તમે પહેલે જ કીધું તેમ કેટલાક કોંગ્રેસના વરિષ્ઠ નેતાઓ કોંગ્રેસ છોડીને ભાજપના ખેસ પહેરીને ભાજપમાં ગયા છે. તેના પહેલાં કેટલાક કોંગ્રેસમાં દૂધમાં ને દહીંમાં રહેનારા માણસો આ ઉદયપુરમાં અપક્ષ તરીકે લડીને પણ કોંગ્રેસને મદદ કરવાના બદલે અન્ય પક્ષને મદદ કરી છે. એવું વાતાવરણ તમે અને મેં પણ જોયું છે. આ વખતે કોંગ્રેસ પોતે કૃત નિશ્ચય થઈ છે કે છોટાઉદેપુર જેવા વિસ્તારમાં વર્ષોથી કોંગ્રેસ પક્ષને હંમેશા વધારે મત મળે છે અને એ ઉદયપુરમાં છેલ્લા 2-3 વખતથી આ પાલિકા જે બને છે એ અપક્ષોના ટેકાથી બને છે અથવા તો બીજા પક્ષના ટેકાથી બને છે અને કોંગ્રેસ સત્તારૂઢ થતી નથી. તેવા સંજોગોમાં છોટા ઉદેપુર નગરના દરેક વોર્ડના કાર્યકરો અને તેમનું મન જાણવા માટે, યુવાનોનું મન જાણવા માટે આ એક સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. ટૂંકમાં આજે વરસાદનો દિવસ હતો અને શનિવાર હતો અને તમને ખબર છે કે શનિવારના દિવસે ઉદયપુરમાં ઘણા બધા મિત્રો ધંધો કરતા હોય છે, રોજગાર આખા અઠવાડિયાનો રોજગાર ઊભો કરવા માટે દુકાન ચલાવતા હોય છે. તેવા સંજોગોમાં પૂરી સંખ્યા થઈ શકી નહોતી, મારે સ્વીકારવું પડે. પણ જે કંઈ અહીંયા ભેગા થયા હતા એમની સાથે ખુલ્લા દિલે ચર્ચા થઈ છે અને કોંગ્રેસને કેમ મજબૂત કરવી, નવું લોહીને કેમ સામેલ કરવું. હું પહેલેથી જ કહેતો આવ્યો છું કે કોંગ્રેસમાં હવે નેતા બદલવાની કામગીરી અમારા રાહુલ ગાંધી કરી રહ્યા છે, ત્યારે છોટા ઉદેપુરમાં પણ એનો અખતરો અમે કોંગ્રેસ પક્ષવાળા કરવા જઈ રહ્યા છીએ. અને સામેથી યુવાનોનો ઉમળકો જોતા, આજુબાજુના જે સરપંચો હતા એમનું માર્ગદર્શન દેખતા છોટા ઉદેપુર નગરમાં આ વખતે કોંગ્રેસની બોડી બને તેના માટેના બધા અમે સહિયારો પ્રયત્ન પ્રદેશ સમિતિના માર્ગદર્શન હેઠળ અમે કરવા જઈ રહ્યા છીએ.
બિલકુલ, પ્રદેશ સમિતિના માર્ગદર્શન હેઠળ પ્રયાસ તો કરવામાં આવશે. આપણે વાત કરીશું ભીખાભાઈ સાથે. ભીખાભાઈ, છોટાઉદેપુરના નગરપાલિકાના ઇતિહાસ સાથે તમે ઇતિહાસથી આપ પણ સારી રીતે વાકેફ છો. ભૂતકાળમાં અહીંયા જ્યારે પણ પ્રમુખ અને ઉપપ્રમુખનું મેન્ડેટ આપવાનું થતું હતું અને ત્યારે તમે પણ આવતા હતા, મને ખ્યાલ છે.
મેં જે સવાલ સુખરામભાઈને કર્યો એ જ સવાલ તમને પણ કરીશ કે છોટાઉદેપુરમાં જે સ્થિતિ હતી પહેલાં, જે રીતે કોંગ્રેસનું શાસન રહ્યું હતું, કારણ કે મેં કહ્યું કે મોટા કદના નેતા એટલે કે હું વાત કરી રહ્યો છું સ્પષ્ટ જે પૂર્વ રેલવે રાજ્યમંત્રી અને સાંસદ નારણભાઈ રાઠવા, કે જે હવે કોંગ્રેસમાં નથી અને ભારતીય જનતા પાર્ટીમાં તેઓ જોડાઈ ચૂક્યા છે અને એમના જ નેતૃત્વમાં ભૂતકાળમાં અહીંયા નગરપાલિકામાં કોંગ્રેસમાં શાસન સ્થપાતું આવ્યું છે. પરંતુ હવે ત્યારે જ્યારે એ નથી તેવી સ્થિતિમાં, અને બીજું કે એ છોડીને ગયા છે અને એમની સાથે અનેક એવા નેતાઓને પણ, અનેક એવા કાર્યકર્તાઓને પણ તે લઈને ગયા છે, તેવા સંજોગોમાં છોટાઉદેપુર નગરપાલિકા વિસ્તારની અંદરથી કોંગ્રેસના જે નેતા કાર્યકરો છે એમને કઈ રીતે સંગઠિત કરવામાં આવશે? બીજું, પાલિકા એક એવી વોર્ડ વાઇઝ ચૂંટણી થતી હોય છે કે લોકસભા અને વિધાનસભામાં તો ચાલો એક જ નેતા હોય છે અને તેના સમર્થનમાં તમામ વોર્ડના તમામ જે સમર્થકો છે તે ઉમટતા હોય છે, પણ પાલિકાની અંદર જ્યારે એક વોર્ડમાંથી 4 સભ્ય હોય, ઘરે ઘરેથી ઉમેદવારી નોંધાવવા માગતા થનગનતા ઉમેદવારો હોય છે અને તેવામાં આપણે એ લોકોને કોંગ્રેસ તરફ આકર્ષવા, કોંગ્રેસ પ્રત્યે તેમને સંગઠિત કરવા એક ખૂબ જ કપરી પરિસ્થિતિ જેવું હોય છે, તેવામાં કઈ રીતે કોંગ્રેસ આ કામ કરશે?
અમારા પ્રદેશના પ્રમુખ માનનીય શક્તિસિંહ ગોહિલ સાહેબે આના અનુસંધાનમાં જ અમને મોકલ્યા છે સંગઠનને મજબૂત કરવા માટે. મને અને ચિરાગભાઈ શેખ બંને સિનિયર મોસ્ટ છે અને એની જે જવાબદારી અમને સોંપી છે અને નિષ્ઠાપૂર્વક અમે બજાવવાના જ છે અને ખાસ કરીને માઇક્રો લેવલનું પ્લાનિંગ અમે કરવાના છે. પાર્ટીમાંથી ગયા એને અમે ભૂલી ગયા છે, આવન જાવન ચાલે છે ને એના પાર્ટીને કોઈ ફરક પડતો નથી. મતદારો પહેલેથી જ આ છોટાઉદેપુરની અંદર કોંગ્રેસને સમર્થન આપતા રહ્યા છે. હવે એ સમર્થન આપતા રહ્યા છે તો સંગઠન જેની કચાશ જે હશે, વોર્ડ સમિતિ હોય, બૂથ સમિતિ હોય, ફ્રન્ટલની જે આખી બધી સંગઠનની પ્રક્રિયા છે, બધું કરીને ઠેઠ માઇક્રો લેવલ સુધી અમે બૂથમાં જ કોંગ્રેસને જીતાડવા માગીએ છીએ ને એનું આખું આયોજન અમે અહીં આગળ કરવા માટેની આજે મિટિંગ કરી રહ્યા છે ને અમને પૂરેપૂરો વિશ્વાસ છે કે ફરીથી કોંગ્રેસની સત્તા આ નગરપાલિકામાં છોટાઉદેપુરમાં લાવીશું. કારણ કે અત્યારે જે માહોલ બદલાયો છે, આખાય રાહુલજીના નેતૃત્વની આખાય દેશની અંદર સમર્થન એટલું બધું મળતું જાય છે. એ નેતા તરફ બધા જોઈ રહ્યા છે, વિશ્વથી માંડીને બધા જ. એમનામાં જે કુનેહ છે, જે કામ કરવાની પદ્ધતિ છે અને જે ભાજપને હટાવવા માટેના એમની જે નીતિઓ છે, આમ તો કોંગ્રેસની નીતિઓ છે બધાને સાથે લઈને ચાલવાનું, પ્રેમ, ભાવ, ભાઈચારો, નફરત આ બધું કાઢવાનું છે. એ રીતે જે રીતે જઈ રહ્યા છે ને એનું સમર્થન મળી રહ્યું છે. એટલે આવું ને આવું સમર્થન અહીંના મતદારોમાં પણ મળવાનું છે ને એના માટે અમે પણ દરેકના ઘેરે જઈને બેસીશું, 1 to 1 મળીશું, દરેકને જેને પ્રશ્નો હશે એનો નિકાલ કરીશું, એને સંતોષ થાય એવો જવાબ આપીશું. સાથે સાથે અમારો ચૂંટણી ઢંઢેરો જે હશે કોંગ્રેસનો તો છે જ, પરંતુ અહીંના જે સ્થાનિક પ્રશ્નો છે એના ઉપર અમારો ચૂંટણી ઢંઢેરો અમે મૂકીશું, શું કરવા માગે છે. અને આ ભાજપનું જે ભ્રષ્ટ શાસન ચાલ્યું છે એનું ઉઘાડા પાડીને જે જે ઇસ્યુ.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.